તો આ તરફ સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ હજી પણ યથાવત. અનેક સોસાયટીમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પુણા વિસ્તારમાં વિરોધ સાથે જન આંદોલનની ચીમકી. પુણાની સોસાયટી બહાર સ્માર્ટ મીટરના વિરોધમાં બેનર્સ લાગ્યા છે. બોયકોટ સ્માર્ટ મીટરના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. સુરતની આ સોસાયટીના દ્રશ્યો છે કે જ્યાં અલગ અલગ જગ્યાએ જ્યાં સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવ્યા છે, જેનાથી જે દસ દિવસનું, માફ કરશો, બે મહિનાનું વીજ બિલ હોય તે દસ દિવસમાં જ આવી જાય છે તેવા રહીશોની ફરિયાદ છે. ત્યારે અલગ અલગ સોસાયટીમાં બેનર સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સોસાયટીના એન્ટ્રી ગેટ પર સ્માર્ટ મીટરના વિરોધ સાથે બેનર્સ લગાવવામાં આવ્યા.
ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા શરૂ થઈ છે અને સાથે સતત વિરોધ જોવા મળી રહ્યો છે. હાલ આપણે પુણા વિસ્તારમાં આવેલા અનેક સોસાયટીઓ જોઈ, જ્યાં આવા બેનર લગાવવામાં આવ્યા છે કે સ્માર્ટ મીટર લગાવવા માટે પ્રતિબંધ એરિયામાં સોસાયટીની લેખિત પરમિશન વગર પ્રવેશ કરવો નહીં. આ બેનર માત્ર આ જગ્યા પર નહીં, પરંતુ પુણા વિસ્તારમાં તમે જેટલી જગ્યા પર અનેક સોસાયટીઓમાં ફરશો તો આવા બેનર તમને દેખાશે, પોસ્ટર દેખાશે, કારણ કે સીધો વિરોધ હજુ પણ યથાવત છે. વેસુ અલથાણમાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અહીંયાના સ્થાનિક આપણે જાણીશું એમનું શું કહેવું છે, વિરોધ કેમ?
વિરોધ એટલા માટે કરવામાં આવે છે કે આ સ્માર્ટ મીટર લગાવવામાં જો નાના માણસોની ત્યાં મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની જ્યાં વસાહત છે, રેસિડેન્ટ છે, ત્યાં જ કેમ પહેલાં લગાવવામાં? મોટા મોટા ઉદ્યોગપતિઓ અને મોટા મોટા જે હાઈફાઈ સોસાયટી છે ત્યાં કેમ પહેલાં લગાવવામાં નથી આવતા અને નાના માણસો પાસે જ પહેલાં લગાવવામાં આવે છે? વિરોધ કરે છતાં પણ કાંઈ ને કંઈક દાદાગીરીને કાંઈ કાંઈક ધાક ધમકી આપીને પરાણે લગાવવા મીટર લગાવવા બાબત કેમ એમ બળજબરી કરવામાં આવે છે?
તો ખાસ પુણા સોસાયટીની બહાર સ્માર્ટ મીટરના વિરોધમાં હાલમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે. આ સોસાયટીના રહીશો કહી રહ્યા છે કે નાના માણસને શા માટે સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવ્યું છે? ઉદ્યોગપતિઓના ત્યાં પર લગાવવામાં આવે. આ સ્માર્ટ મીટરના કારણે તેમને વધુ વીજળીનું બિલ આવી રહ્યું છે, રિચાર્જ કરાવવું પડે છે અને રિચાર્જ ન કરાવીએ તો વીજળી ગુલ પણ થઈ જતી હોય છે. ત્યારે અલગ અલગ સોસાયટીમાં બોયકોટ સ્માર્ટ મીટર એટલે કે સોસાયટીની લેખિત પરમિશન વગર અહીંયા પ્રવેશવું નહીં તેવા બેનર.
એને ખરેખર વિરોધ કરવામાં એટલા માટે આવે છે કે અત્યારે સ્માર્ટ મીટરની અમારે કોઈ જરૂર જ નથી અને હરેક એરિયામાં અને હરેક સિટી અને ટાઉનમાં બધે જો વિરોધ થઈ રહ્યો છે તો એના સમર્થનમાં અમે પણ સમર્થન આપીએ છીએ અને અમે એટલે માટે વિરોધ કરીએ છીએ એમનો.
તમને બી પૂછીશ, તમારું શું કહેવું છે, શું માંગ છે?
ભાઈએ કીધું એમ જ છે કે કોમર્શિયલ્સમાં પહેલાં ફિટ કરાવવું છે, પહેલાં ઘર ઘર માટે કીધું ફિટ કરાવવું જોઈએ. એ.
ઉદ્યોગોમાં પહેલે ફિટ કરાવવું એવી માંગ છે. આ ભાઈ અહીંયા બેઠા છે, તમને પૂછીશ તમારી શું માંગ, રજૂઆત છે?
મારી માંગ એવી છે કે પહેલાં કોઈ અધિકારી સોસાયટીની અંદર મીટર લગાવવા માટે આવે તો પહેલાં એની ઘર ઉપર અથવા જે એના સાહેબો છે એને અહીંયા પહેલાં મીટર લાગેલું હોવું જોઈએ. અને બીજું, મારી અમારી જે સોસાયટી છે એમાં તમામ સભ્યો છે એ ખુલ્લો વિરોધ કરે છે કે અમારે સ્માર્ટ મીટર જોતા નથી. તો જે આજ મીટરમાં લાઇટ બિલ આવતું હોય એ સ્માર્ટ મીટરમાં આવતું હોય, બેમાં બરોબરમાં જે લાઇટ બિલ આવતું હોય તો મીટર બદલવાનું કારણ શું?
બરોબર.
મીટર બદલવાનું કારણ શું? તમારી સામે છે કે આ લોકો અહીંયા ઊભા છે, ઉપસ્થિત છે તે તમામ, અને પુણા વિસ્તાર સહિત અલથાણ વેસુ જે મેં કીધું ત્યાં પણ વિરોધ દેખાઈ રહ્યો છે અને ત્યાં ડીજીવીસીએલના કર્મચારીને ભગાવવામાં આવ્યા હતા. ગત રોજ એક વ્યક્તિએ તો એવું પણ જણાવ્યું હતું કે નેતાઓના ઘરે પહેલે લગાડો. અહીંયા આપણે આજે આવ્યા છે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉદ્યોગકારોના ત્યાં જ્યાં લુમ્સના કારખાના બધું ચાલતું હોય છે ત્યાં પહેલે લગાડો, કારણ કે આંકડાઈ મુજબ દ્રષ્ટિએ જોવા જાય તો વીજ ચોરી સૌથી વધારે ઉદ્યોગકારો દ્વારા કરવામાં આવતી હોવાનું કાગળ પર પણ દેખાઈ રહ્યું છે. એટલે સ્માર્ટ મીટરનો વિરોધ હજુ પણ યથાવત છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews સુરત.